kheda જિલ્લાના નડીઆદ તાલુકામાં આવેલ ચકલાસીના ઉમેદપુરા વિસ્તારમાં ભીખા ઉમેદના કુવા પાસે આવેલ પ્રાથમિક શાળાની એક જાગૃત નાગરિકે અચાનક જ મુલાકાત લેતા જાણવા મળ્યું હતું કે શાળામાં કોઈ શિક્ષકો હાજર રહેતા નથી અને બધા જ વર્ગો રામ ભરોસે છોડીને ચાલ્યા જાય છે. સરકારના પગારે શિક્ષકો તાગડધીંધા કરતા હોવાનું જાણવા મળેલ છે.
ક્યાં ગયા સાહેબ તમારા?
અમાર સાહેબ તો તમારા ઘેર ગયા.
આ ઉભા રહો, ઉભા રહો. કોણ કોણ માર ઘેર ચો?
ના, લીસામના ઘેર, ના, લીસામના ઘેર ગયા.
બધા સાહેબો નહીં ને?
ના, મને નહીં ખબર.
કોઈ સાહેબો નહીં ને અહીંયા આગળ?
અમે તો અહીં બેઠા તો ક્લાસ
જમવા ગયા એમ કે હે ને?
પેલો અમને કહું
ચો ગયા બોલે, જમવા ગયા? એટલે સાહેબ તમારા ચો ગયા? હે બેટા, સાહેબ ચો ગયા? કોઈ સાહેબો નહીં? ચો ગયા બધા? હે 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 ચો ગયા બધા સાહેબો?
મને ખબર.
જમવા ગયા એમ કે હે ને બધા? કોઈ નહીં સાહેબો? બેટા, કોઈ સાહેબો નહીં? સાહેબો કોઈ નહીં? કઈ ગયા? કઈ ગયા? કઈ ફોન બંધ કરશો નહીં હો અત્યારે એમ. સાહેબો ચો ગયા બેટા?
બોલો ને, સાહેબો કઈ ગયા?
સાહેબ કઈ ગયા તમારા? નહીં? સારું સારું સારું. બેટા, સાહેબો ચો ગયા તમારા? સાહેબ કઈ ગયા તમારા શિક્ષકો? કશું બોલવાનું ના કહ્યું છે સાહેબે? કઈ ગયા? ચૂપચાપ બેસી રહેવાનું કહ્યું? જમવા ગયા? જમવા જમવા ગયા? લે, કઈ ગયા તારા? હે
બોલો ને, બોલો.
ભાઈ, સાહેબ કઈ ગયા તમારા? મેડમ છે? કઈ ગયા? હા હા, કઈ એક ક્લાસમાં તો કોઈ છે નહીં બેટા,
બીજા બીજા ક્લાસ ઓફિસમાં
ઓફિસમાં નહીં, તારું મારેલું.
એ કઈ ગયા.
જમવા ગયા હે ને બેટા? સાહેબ કઈ ગયા તમારા? હે સાહેબો કઈ ગયા તમારા? બોલા હેડા, કશું બોલવાનું ના કહ્યું છે? કોઈ આવે તો બોલવાનું નહીં એવું કહ્યું છે? હે, કઈ ગયા સાહેબ? કોણ હે સાહેબ તમારા?
તેજસ સાહેબ
તેજસ સાહેબ હે? કઈ ગયા? હે, ખબર જ નહીં એવું? ખબરના નહીં ને?
ગયા.
કોઈ સાહેબો એ આગળ છે નહીં આખી સ્કૂલની અંદર. અને છોકરા આમ રમણ ભમણ કર્યા કરે છે. બધા ક્લાસ ખાલી હે, કોઈ શિક્ષકો હે નહીં. ચો ગયા સાહેબો બધા? હા, બોલા ને, ચો ગયા સાહેબો બધા? તમને જ ખબર હોય, ઓર્ગેનાઇઝરને જ ખબર હોય. બોલા, કઈ ના ગયા હોય? ના, વિડીયો તો ચાલુ જ રાખવાનો. તમે બોલા ને. હાલા બંધ કરી દો. બોલો, હાલા બોલા, ચો ગયા?
આવડે આવશે.
જમવા ગયા તા?
આવડે આવશે.
પણ ગયા છો કોઈ નહીં ને આચાર્ય, કોઈ સાહેબ જ નહીં. ચો ગયા બધા? હે, બોલો ને, તમને શું હતું? તમે તો હોત જ.
પેલા એ બેન બોલાવે, પેન મોહિણી ની હે.
ઓયણીમાં ગયા હે? એવું એમ. ઓફિસને તારું મારેલું છે, ઓફિસની અંદર પણ કોઈ છે નહીં. કાર્યાલય છે, ઓફિસ છે, સ્ટાફ રૂમ આખો ખાલી છે, કોઈ છે નહીં.